ધોરાજીમા વાગડિયા પરિવારે દીકરાના લગ્નમાં સમાજને એક નવી રાહ ચીંધી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભાતીગળ અને પ્રાચીન સંસ્કૃતિથી થતા લગ્ન સમારોહ ખૂબ જ નામના ધરાવે છે. આ ભાતીગળ સંસ્કૃતિને વધુ ઉજાગર કરવા માટેથી ખાસ કરીને લગ્ન પ્રસંગની અંદરમાં અને કુરિવાજોને તિલાંજલિ આપી એક નવી દિશા સમાજને ચીંધવાના હેતુથી વાગડિયા પરિવારે એમના દીકરાના લગ્નમાં ગોતીડો એટલે કે ગોત્રજ ભરવાની વિધિમાં કુટુંબના ભાઈ ભાભીની સાથે સાથે અનાથ આશ્રમની નાની બાળાઓને પણ ગોતીડો ઉપડાવી અને પીઠીની રસમમાં અને મંડપની વિધિમાં પણ બાળાઓને સાથે રાખી અને વિદ્વાન શાસ્ત્રી શુક્લ અદાઈ મંત્રોચ્ચાર સાથે વિધિ કરી મંડપના દિવસે વિધિ કરાવી હતી. જેમાં અનાથ આશ્રમની બાળાઓને જાણે પરિવારની હૂંફ મળી રહે અને બાળાઓ પણ લગ્ન સમારોહમાં હાજરી આપે એટલે એમના સ્વજનો જેવી હૂંફ મળે એવા ઊંડા હેતુથી વાગડિયા પરિવારે તેમની ત્યાં યોજાયેલ લગ્ન સમારોહમાં અનાથાશ્રમની નાની નાની બાળકીઓના હાથે વિવિધ રસમો કરાવી હતી. GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.